કેમ છે બધા મિત્રોને? રામ રામ બધાને. મારો નવા વ્લોગમાં હું સ્વાગત કરા. જો મસ્ત અટાણે વાગ્યા 5 વાગ્યા ને 5 વાગ્યાથી વ્લોગ ઉતારવાનું ચાલુ કરા કે આજ હે ને મેં એક Youtube માટે એક વસ્તુ મગવી, તો હું કઈ બતાવવા ને જોઈએ. ને ઓપનિંગ એ જે કર્યું ને એ જે મગવી જ લીધું હતું, તો ઓનલાઈન આવ્યું. ને પછી હે ને એ જે કાકાના ફર્નિચર હાલે ને, તો ફર્નિચર જોવા જઈએ કે અમારે ફર્નિચર બાકી છે, ફર્નિચરનું કરવાનું છે. ફર્નિચરમાં અમારે માનો ને કબાટ તડક્યો આવે. ફર્નિચરમાં અમારે હે ને કબાટ બીજા રૂમમાં કરવાના છે, મારા રૂમમાં તો નથી કરવાના, કે આ મારે બીજું પ્લાન છે. અને આપણે જે સીડી મારી છે ત્યાં ટીવીનું સ્ટેન્ડ કરવાનું છે, ત્યાં કબાટ આવવાના છે. તો આગળ આપણા મારા કાકાને ત્યાં ઉતાર આવે ને તો એને બરકાવીએ ને બજેટ કઢાવીએ. અને કાકાના પર ટીવીનું સ્ટેન્ડ બહુ જબર ફિટ કરે, તો એ જોવા જઈએ કેટલેક પૂગ્યું કે હું 2 દી ત્યાં જોવા નથી ગયો ને હમણાં કે થોડુંક કામમાં હતો તો વ્લોગ ઉતર્યો નથી, તો કાલો વ્લોગ ચાલુ કરીએ ને બે બે દીનો ભેગો કરીને મૂકી દી હું આજનો ને કાલુનો ને કે આજ 5 વાગ્યાથી ઉતાર્યો તો અટાણેથી કંઈ હોય નહીં. તો જોતા રહીજો, આગળ બતાવવા કેટલેક કામ પૂગ્યું કામ છે. ને મેં કામ Youtube મગ્યું ને, એટલે સોરી ઓનલાઈન કામ મગ્યું ને Youtube માટે, એ પેલું હથિયાર છે ટૂંકમાં આપણું. આ પેલું હથિયાર જોહે કે આના વગર હાથ ભંગે રહેતો. એ જે ધીરે ધીરે બધું મગાવ્યું, જોઈએ દેખાણા જોજો જોઈએ. આ હે સ્ટેન્ડ ખોલીએ જોઈએ આવી રીતના હે. તો આ પેલું હથિયાર મેં મગ્યું કે ધીરે ધીરે આ બધું વહાવવું જોઈએ ને આપણે. પછી માઇકું મગાવ્યું, બધા કહેતા હતા કે મગાવો મગવો, પણ આમાં ધીરે ધીરે બાપા આવે, કંઈ સીધું તો ખાય તને એટલે હું આપણે આ કી ખુલે એ પણ નથી ખબર આપણે, જારું ખોલા જોઈએ ખોલીએ ખુલે તો. હા હે ને લોક છે, આ લોક આવે જો ખુલે જાય તો ખુલ્યું એક તો મુરેજ મને તૂટે જાય, ખુલ્યું તો ખરી એટલે મુરેજ નથી કટાકો બોલે જાય. હા બરાબર છે, મૂકી દેવાનું હવે. આ સાપ છે આપણી, સાપ નીકળી જાય માંથી કેમેરો બંધ ચાલુ કરવા માટે છે, બેટરી વાળી આવે એસા હે. મારા કાકા ત્યાં જોવા જઈએ ઉતારભાઈનું કામ કાંક પૂજ્યું અને હકેલીએ એમ આ બતાવવા જ લેવા મગ્યું તે. તો જોતા રહીજો આજના બ્લોગ. બે બે દીનો કટકો કરીને મૂકવાનું હોય આપણે, એવું હમણાં ફેમિલી બ્લોગ જ આવશે. પ્રફુલભાઈ પાસે જોઈએ કેવું સ્ટેન્ડ કરે એ. જો એ ત્યાં ધડબડાટી બોલાવે પ્રફુલભાઈ, લાકડાનામાં ઉડે હજ ગમ.
ત્યાં ગડબડાટી હાલે અમારા સ્ટેન્ડની ટીવીના, મારા કાકાનું. પ્રફુલ્લ તો સોનમાઈ પ્લાય આવી કામ સીધી. આમાં ડિઝાઇન ક્યાં આવવાની?
ક્યાં?
વેશમાં.
ના ના, હા, ડિઝાઇન પટ્ટો આખા આખા.
હા, એનું જ કામ.
લુઅર્સ પટ્ટા સાઈડમાં.
ગુડ મોર્નિંગ બધાને, નવા દિવસના નવા વ્લોગમાં હું સ્વાગત કરા. આપણે આ માનો ને કે આ બીજો દીનો કટકો મૂકીએ, બે બે દીના એવો એક ભેગા કરે ને 8 મિનિટના વ્લોગમાં બનાવીને મૂકતા જાય. તો આજનો નવો વ્લોગ, નવો દી છે, એટલે બધાનું સ્વાગત કરા કે બધો મજામાં દઈ રહ્યો, I hope કે. તો આજે પણ બાપાને ટેકો દેવા તોલમાં જ જવાનું હે. તોલનું તો નહીં ઉતારીએ, કોઈ એવો કટકો કટકો આવતા જાય ને કોઈ એવું અહીંયા ફની સીન કે તો ઉતારતા જાય, નકર બપોર પછી પાછું કાકાનું ફર્નિચર હાલે તે જોઈએ કેટલેક પૂગ્યું કામ છે. એ જે તે આવ્યો ને, નકર અટાણ મેં જોવા જાત. પછી આપણે દીધું તો આપણું ફર્નિચર કેટલેક પૂગે ને કામ હે એ જોવાનું રહીએ. બજેટ કઢાવીએ, બજેટ કઢાવી લીધું, લગભગ 12 તારીખ પછી આવવાનું કહેતો હતો, તો જોતા રહીજો. આજનો વ્લોગ બહુ મજા આવી છે. તો 9 થયા, 9 વાગે તૈયાર થયા નાગડી મોટરસાઇકલ તાણે મૂકી આપણી ગધી. પછી વરે પાછો બપોર પછી આવે ને વાસવા બેસ્યું ને એવી રીતના હાલ્યો રહીએ, આમાં દી વ્યો જાય. તો જોતા રહીજો આજનો વ્લોગ. તો કી છે દાયરાની બધો મજામાં ને? કે બીજા દિવસનો બીજો વ્લોગ કે આપણી હમણાં હે ને બે બે કટકા ભેગા કરે ને જો હાવજુ બાચ્યા એ વિડીયો ઉતારાવું છે એકવાર જારવો. આ આગળ બાંધું તો એને કૂતર્યા છે. તો બીજા દિવસનો બીજો કટકો ઉતારે ને મૂકીએ કે 8-8 મિનિટના એ બે બે કટકા ભેગા કરીને જોઈન્ટ કરવાનો વિચાર છે. તો જો અટાણે હું હે ને હિંગલી ગામમાં હે ને, હિંગલી ગામમાં જે ત્રાવનું વ્યૂ હે ને એ બહુ મસ્તીનું આવે. હું કાંઈ તો વિડીયો ઉતાર લઈએ. જોવો જોઈએ આ ત્રાવ હે, આવું નવું વ્યૂ મસ્તીનું આવે. પણ જો હાવ જોવા નાય હા નાય એ આગળ એને બાંધવું હતું. એક ડાયો માણસ હા બેઠો, એ ડાયો વ્યક્તિ છે. જે આવું ત્રાવ છે લગભગ 1.5 કિલોમીટરમાં ફેલાય અહીં છે મને અહીંની એરિયો. ના આપણી ગતિ તો હાલો એ ઘેર જઈએ, 1 વાગ્યો કે તડક્યો બહુ થઈ ગયો, એટલે ઘર ભેગી નથી જઈએ. મારે હમણાં થોડાક દી તોલમાં જ દી જવાના છે, બાપાની ટેકો દઈએ કે હમણાં બીજું કંઈ કામ નથી થતું, હમણાં અડધો દી તમારે તોલમાં જ વિયો જાય. તો એ હે ને ઘેર છે ને વ્યા બપોરા કરે, વ્યા બપોરા કરે ને આગળ કોઠે જવાનું હે ને પછી વળી આગળ આગળ કંઈક પ્રફુલભાઈ કેટલે ફર્નિચરમાં પૂગ્યા એ જોઈએ કે આજ લગભગ સ્ટેન્ડ થઈ જવાનું તો મારા કાકાનું જોઈએ કેવું થયું. પછી અમારના લગભગ 12 તારીખ પછી આવવાનું કહેતો હતો. કબાટું બાકી છે ને અમારે ટીવીનું સ્ટેન્ડ ને બાકી છે, તો એ તો ઓર્ડર દઈ દીધો હતો કે 12 તારીખ પછી રાખ્યું. તો હાલો જોતા જાવ આગળ સ્ટેન્ડ બતાવવા બપોર પછી. જો જાનની બાકા જીકી બોલે, લગન સિઝન ફૂલ ચાલુ થઈ ગઈ. જો લાઈન લાઈન પડી આવે છે. આ દી હોય તો મને 100 થી 5 મહિના
I swear perfectly, is this really the end? Just like a stranger, so far away from me. You said you were running for me, but I managed for a story. Baby, don't be sorry for me. Gonna just perfect story. You said you were running for me, but I managed for a story. Baby, don't be sorry for me. Gonna just perfect story.
તો વાગ્યા છે 5 જેવું ને આપણી રૂમના ઓઝલમાંથી બહાર નીકળવાનો સમય થઈ ગયો છે. માથું ઓરાવવાનું બાકી છે જ. ને કી જા નાથાભાઈ જે જાનની ધડબડાટી બોલતી હતી ને એવી નહીં હોય તો મને મોઢવાડેથી શિયાર જાન જડી. અને સવારે 5 વાગે હું દોડ વાગો ને તો 5 વાગ્યામાં સવારમાં જાન જતી હતી. હવે 5 વાગ્યામાં ડીજે ધડાધડી બોલતી જતી હતી, તમને થાય કે હાથી. ને મોઢવાડા અમે જ્યાં તોલ કરવા ગયા હતા ને તો ન્યા ભાઈ કહે કે ભાઈ ઝટ કરો, આ તોલ પૂરો કરો, માંડવીની જે થયું એ થેગું, તો આ મીઠું ધાન તો ખાઈએ કે આજે પેલી સિઝનનું હોય તો મીઠું ધાન ખાય ને કે મુરે થાસવું, તો એનું તમે ઝટ કરો. ભાઈની હે ને મીઠું ધાન ખાવો તો ને ઝટ કરાવતો હતો તોલમાં કે ખા હું ઝટ. પણ આ એમાં જે આ શિયાર શિયાર જાનું નીકળે આ તો આપણાથી ન કહેવાય, પણ અમારી મજબૂરી છે. જે વ્યક્તિ આ શિયાર શિયાર જાન જોવે, પછી ઢોલ એમાં જે વાગતો હોય ને ઓહો માંડવો પડતો હોય, ઢોલ વાગતો હોય, એને વાતો વાજા પૂરા હોય. એમાં એ શિયાળું જાનું જોવે ને અમારા જીવ છે ને કરી કરી અહીં કપાતા હોય, હા કટકે કટકા થતા જાય.
તો એવો મને એકની નહીં કપાતો હોય, વિડીયો જોવા જાજાના જીવ કપાતા અહીંયા. તો ઝીણો કરી કરી જીવ કપાતો હોય ને કોમેન્ટમાં જવા દીજો કે અમારો જીવ કપાય. હાલો, એ જીવ તો કપાતો રહીએ. જઈએ મારા કાકાને આ ટીવીનું ફર્નિચરનું છે તો એ કેટલેક લગભગ આજ પૂરું થઈ ગયું છે કદાચ, જોઈએ ને બતાવવાનું, પછી આ વ્લોગ આ પૂરો કરે. તો આવતા વ્લોગમાં મળીશું કંઈક નવા ટોપિક સાથે, નવા વિષય સાથે. ત્યાં લગે બધાને રામ રામ, જય શ્રી કૃષ્ણ.
હો બીજું.
વાહ ગોર વાહ, તમારું લાઇટિંગનું કામ જો. અમારા ગોર બાપા, ગોર બાપા એક વિડીયો આમ જોવો,
આમાં મીડિયામાં આમાં રિક્ષા
ગોર ટીંગાઈ રહ્યો પણ. હા, અમારા પ્રફુલભાઈ બહુ મસ્ત કર્યું હો. જોવો જોઈએ આ સ્ટેન્ડ મારા કાકાનું.
તમારે બનાવવું હોય તો આવો તો
હા, આ બે મારા વ્યક્તિનો કોન્ટેક્ટ કરવાનો.
એક પ્રભુભાઈ મિસ્ત્રી.
જો આ લાઇટમાં છે ભાઈ, તમારો નંબર
હા, મારા નંબર તો તમે નિરાંતે તમે ગોઠવ.
લાઇટિંગમાં તમારો કોન્ટેક્ટ કરે ને. આ આપણા મિસ્ત્રી ભાઈ જો એ ત્યાં ટીંગાણા 2 કલાક થયા ટીંગાણા. આ લાઇટનું બહુ મસ્ત આવે સીન.
આપણે એ જ નાખવાની હે ને, એ જ નાખવાની.
હે તો જો કેવું લાગ્યું કેજો વ્લોગમાં સ્ટેન્ડ.
આવું બોક્સ પછી ન્યા ન કરાય ને, આવું બોક્સ ન્યા ન કરાય.
હે.